જય માતાજી, જય મા કરણી. આદિત્યસિંહ ગોહિલ, સૌરાષ્ટ્ર કરણી સેના પ્રમુખ. ગઈકાલે ક્ષત્રિય સમાજના યુવા આગેવાનો જે સરકાર પાસે ગયા હતા, અવારનવાર જાય છે, આની પહેલા પણ ગયા હતા. એટલે હું એ બધાને કહેવા માંગુ છું કે સ્વાભિમાન સાથે સમાધાન નહીં. અને જો કોઈ આગેવાન ભાજપનો પટ્ટો પહેરીને પોતાની રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે સરકાર પાસે જો પદ્માવત માટેના કેસ પાછા ખેંચવા માટે ભીખ માંગવાની હોય, દર મહિને જવું પડતું હોય, તો આ અમને હરગીઝ મંજૂર નથી. ક્ષત્રિય સમાજનો દીકરો જેલમાં જતા કોઈ દી બીતો નથી. આ આપણા ગર્ભના ગુણ હોય છે. પોતાના રાજકીય સ્વાર્થ માટે જો સમાજનો ઉપયોગ કરતો જો કોઈ આગેવાન હોય તો આ આગેવાનને પણ ખુલ્લો પાડવાની જવાબદારી આપણા સૌ યુવાનોની છે. ભીખ માંગવાનું બંધ કરે, સરકારને કેસ પાછા ખેંચવો હોય તો ખેંચે, ન ખેંચવો હોય તો ન ખેંચે. અને જે આગેવાનો એની સાથે ગયા હતા એનો પણ રાજકીય ઉપયોગ થાય છે, એ પણ એ આગેવાનો ધ્યાન રાખે. તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોએ અવારનવાર સીએમ પાસે રજૂઆત કરી છે કે પદ્માવત પોતાના કેસ પાછા ખેંચો, કેસ પાછા ખેંચો. અરે હવે આ પદ્મા આવી ભીખ માંગવાનું બંધ કરો. કેસ પાછા ખેંચવો હોય તો ખેંચે, ન ખેંચવો હોય તો કાંઈ નહીં. ક્ષત્રિય સમાજનો દીકરો કે ક્ષત્રિય સમાજ વર્ષ દિવસ પહેલા પણ આ જ સરકારને દેખાડી દીધું કે ક્ષત્રિય સમાજ હું ન કરી શકે. આવનારા દિવસોમાં પણ દેખાડવું હોય છે તો ક્ષત્રિય સમાજના યુવાનો હરહંમેશ આપણી પડખે ઊભા છે. ત્યારે આ ભીખ માંગવાનું બંધ કરે અને પોતાની રાજકીય મહત્વાકાંક્ષા માટે જો કોઈ આગેવાન આવો પ્રયત્ન કરતો હોય તો હરગીઝ સાખી લેવામાં નહીં આવે. આવનારા દિવસોમાં કેસ નો પાછા ખેંચાય તો આંદોલન કરવાની જવાબદારી પણ આપણી સૌની છે અને આંદોલન કરીને આ લોકોને દેખાડશું.